વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી પ્રથમ પરીક્ષા 2025 આવી રહી છે એની અંદર ધોરણ 10નું વિષય સામાજિક વિજ્ઞાનનું મોસ્ટ IMP પ્રશ્નપત્રનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો જોઈએ આપણો સૌપ્રથમ વિભાગ એ. વિભાગ એની અંદર માગ્યા મુજબ જવાબ આપો. 1થી 24 પ્રશ્નોની અંદર એના માર્ક્સ છે 24. સૌપ્રથમ જોડકા જોઈએ. તાનારીરી મહોત્સવ તો એ મિત્રો ડી વડનગરમાં થાય છે. જરીકામ તો એના માટે સુરત પ્રખ્યાત છે. મેરાયો નૃત્ય તો એ મિત્રો સુરેન્દ્રનગરમાં જાણીતું છે. સુંદરવન તો એ મિત્રો પશ્ચિમ બંગાળમાં છે, જેમાં સફેદ વાઘ જોવા મળે છે. પાંચમો છે નાગાર્જુન સાગર યોજના, તો એ મિત્રો છે આંધ્રપ્રદેશમાં. અને ધોરણ 10ના મોસ્ટ IMP બીજા વિષયના પણ વિડીયો જોવા માટે આપણી ચેનલ ઉપર અપલોડ થયેલા છે, જે તમામે તમામ વિડીયોઝની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને સરસ મજાનું પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. આગળ જોઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ આપણે જણાવવાનું છે કે મોહેન્જો-દડો નગરના રસ્તાઓ 9.75 મીટર પહોળા હતા, તો આ વિધાન સાચું છે. આગળ અથર્વવેદ સંગીતની ગંગોત્રી કહેવાય, ખોટું છે. તો કયો વેદ કહેવાય એ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. આઠમો છે બધા શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર સૌથી પ્રાચીન શાસ્ત્ર છે, તો સાચું. નવમો, મિશ્ર અર્થતંત્રને નિયંત્રિત આર્થિક પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે, આ પણ સાચું છે. દસમો, શહેરો જ ભારતીય અર્થતંત્રનું હૃદય છે, આ ખોટું છે. હવે જોઈએ નીચેની આપેલી ખાલી જગ્યા યોગ્ય વિકલ્પ પસંદ કરી આપણે પૂરવાની છે. પહેલો, ગુજરાતમાં ખાલી જગ્યાના રમકડા જાણીતા છે, તો આવશે ઈડરના રમકડા. બારમો છે સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે ખાલી જગ્યા શબ્દ વપરાયો છે, તો સ્થાપત્ય માટે વાસ્તુ શબ્દ યુઝ કરવામાં આવ્યો છે. તેરમો છે ખાલી જગ્યા એક રાજધાની અને આંતરરાષ્ટ્રીય બંદર હતું, તો આવશે વલભી. ચૌદમો, તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને ખાલી જગ્યા કહેવાય, તો એને મિત્રો આરણ્યકો કહેવાય છે. આ તમને એક માર્ક્સમાં પૂછાય તો પણ આપણને આવડવું જોઈએ. પંદરમો છે ધમાલ નૃત્ય કરતા સિદ્ધિઓ મૂળ ખાલી જગ્યાના વતની હતા, તો આવશે આફ્રિકાના. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના આપણા ખાસ WhatsApp ગ્રુપની અંદર પણ જો તમે ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા WhatsApp ગ્રુપની પણ લિંક આપેલી છે, તો તે ગ્રુપની અંદર પણ અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. હવે તમને વિકલ્પો પૂછાય છે, વિકલ્પો અને આના જવાબો જોઈએ આપણે. સોળમો, કવિ ચંદ બરદાઈનો કયો ગ્રંથ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે? તો આવશે ઓપ્શન નંબર એ પૃથ્વીરાજ રાસો. સત્તરમો, અમદાવાદમાં ત્રણ દરવાજાની નજીક કઈ મસ્જિદ આવેલી છે? તો આવશે જામા મસ્જિદ. અઢારમો, મહર્ષિ પાણિનીનો ગ્રંથ કયો છે? તો એમાં આવશે ઓપ્શન નંબર સી અષ્ટાધ્યાયી, એ મહર્ષિ પાણિની ઋષિનો મહાન ગ્રંથ છે. ઓગણીસમો છે કે મહર્ષિ ચરક, તેમને ચરક સંહિતા નામની રચના કરી, તો મહર્ષિ શ્રુતુ, તેમને મિત્રો સ્વાભાવિક છે શ્રુતુ સંહિતા નામની જ રચના કરી હોય.
20મો, ભારતની કઈ સંસ્થાએ જમીનને 8 ભાગમાં વહેંચી છે? તેમાં આવશે ઓપ્શન નંબર સી, ICAR, જે આપણે યાદ રાખવાનું છે. હવે છે એક બે વાક્યની અંદર જવાબ આપો. 21મો કે 21મી જૂન દિવસને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તેમાં આવશે વિશ્વ યોગ દિવસ તરીકે. 22મો, કયા મંદિરને 13 માળનું ગોપુરમ છે? તો આવશે બૃહદેશ્વર મંદિરને. 23મો, ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ કયો છે? તેની અંદર આવશે રાજતરંગિણી. 24મો કે વિજ્ઞાન એટલે શું? તો વિજ્ઞાન એટલે કે વ્યવસ્થિત જ્ઞાન. વિભાગ બી જોઈએ, એની અંદર મિત્રો ટોટલ તમને 13 પ્રશ્નો આપેલા હશે. 13માંથી કોઈ પણ 9 પ્રશ્નના આપણે જવાબ આપવાના છે. પ્રત્યેક પ્રશ્નનો ગુણભાર કેટલો છે? 2 માર્ક્સનો. એટલે 9 દુ કેટલા માર્ક્સનો થઈ ગયો વિભાગ બી આપણો? 18 માર્ક્સનો. એમાં છે ભારતમાં વેદો કેટલા છે અને કયા કયા છે તે જણાવો. આ મિત્રો ચેપ્ટર નંબર 4માંથી લેવામાં આવેલ છે. મિત્રો સામે તેના ચેપ્ટર ક્રમ લખેલા છે, આપણે ત્યાંથી પ્રશ્નોનો જવાબ વાંચીને તૈયાર કરી લેવાનો છે. અગ્નિ એશિયામાંથી આવેલ પ્રાચીન પ્રજા વિશે માહિતી આપો, ચેપ્ટર નંબર 2. પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો, ચેપ્ટર નંબર 2. ભરતનાટ્યમ નૃત્ય વિશેની માહિતી આપો, ચેપ્ટર નંબર 2નો છે. પ્રારંભિક બૌદ્ધ સાહિત્યનો પરિચય આપો, ચેપ્ટર નંબર 4. જ્યોતિષશાસ્ત્રમાં ભારતે આપેલું પ્રદાન જણાવો, ચેપ્ટર નંબર 5 છે. વિશ્વ વેપાર સંગઠનના હેતુઓ જણાવો, આ મિત્રો ચેપ્ટર નંબર 16 છે. પછી છે નવીનીકરણીય અને અનવનીકરણીય સંસાધનો કોને કહેવાય? તો આ મિત્રો છે ચેપ્ટર નંબર 8. જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું એ સમજાવો, ચેપ્ટર નંબર 9નો છે. તફાવત આપો ખરીફ પાક અને રવિ પાક, આ ચેપ્ટર નંબર 10નો પ્રશ્ન છે. 35મો, નિમ્નીકરણની અસરો વર્ણવો, આ ચેપ્ટર નંબર 9નો છે. 36મો છે કે સરકારની જે પદ્ધતિમાં હસ્તક્ષેપ નથી તે પદ્ધતિ લક્ષણો જણાવો, આ છે મિત્રો ચેપ્ટર નંબર 15નો પ્રશ્ન. 37મો છે કે દક્ષિણ ભારતમાં તળાવો દ્વારા ખેતી થાય છે, શા માટે થાય છે? તો આ મિત્રો છે ચેપ્ટર નંબર 11નો પ્રશ્ન. હવે જોઈએ આપણે વિભાગ સી. તો વિભાગ સીની અંદર આપણને ટોટલ 9 પ્રશ્નો આપેલા હશે. એમાંથી કોઈ પણ 6 પ્રશ્નોના આપણે જવાબ લખવાના છે મુદ્દાસર. એમાં મિત્રો પ્રત્યેક પ્રશ્નનો ગુણભાર રહેશે 3 માર્ક્સનો, એટલે ટોટલ આપણો વિભાગ સી થઈ જાય ટોટલ 18 માર્ક્સનો. તેમાં છે પહેલો કે ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો જણાવો, ચેપ્ટર નંબર 1નો પ્રશ્ન છે. પછી છે કે ગુજરાતમાં આદિવાસી નૃત્ય વિશેની માહિતી આપો, ચેપ્ટર નંબર 2નો પ્રશ્ન છે. 40મો છે કે ઉત્તર ગુજરાત સ્થિત મંદિર જેનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું છે તેનો પરિચય આપો, તો આ છે ચેપ્ટર નંબર 3નો પ્રશ્ન. 41મો છે કે ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્ય અને ખુદ ચંદ્રગુપ્ત મૌર્યે જે વિદ્યાપીઠમાં શિક્ષણ લીધું હતું તેનો પરિચય આપો, તો આ છે ચેપ્ટર નંબર 4નો પ્રશ્ન. 42 છે કે સંસાધન એટલે શું, સંસાધનનો ઉપયોગ જણાવો, ચેપ્ટર નંબર 8નો પ્રશ્ન છે. 43, વન્યજીવોના સંરક્ષણ માટેની યોજનાઓ પૈકી આ યોજનાઓ સમજાવો. તેમાં પહેલી છે વાઘ પરિયોજના અને બીજી છે ગેડા પરિયોજના આપણે સમજાવવાની છે.
44મો છે કે વૃષ્ટિ જળ સંચય વિશેની માહિતી આપો. આ છે ચેપ્ટર નંબર 11નો પ્રશ્ન. 45માં છે આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. આ છે ચેપ્ટર નંબર 15નો પ્રશ્ન. 46માં છે કે ઉદારીકરણના લાભ અને ગેરલાભો જણાવો. તો આ મિત્રો છે ચેપ્ટર નંબર 16નો પ્રશ્ન. હવે જોઈએ આપણે વિભાગ નંબર ડી. એની અંદરથી આપણને કોઈ પણ 4 પ્રશ્નો આપવાના છે, પણ જે મિત્રો 54મો પ્રશ્ન છે એ મિત્રો નકશો છે, એ નકશો મિત્રો ફરજિયાત છે. 4 ગુણના પ્રશ્ન છે, એની અંદર પણ પ્રશ્નો અને એની સામે ચેપ્ટર ક્રમ લખેલા છે. આપણે ત્યાંથી સ્વાધ્યાયમાંથી અને વિદ્યાર્થી મિત્રો તમારે જેટલા ચેપ્ટરનો સમાવેશ હોય એટલા બધા જ ચેપ્ટરનો સ્વાધ્યાય એકવાર વાંચી લેવાનું છે. અને જો તમારી પાસે ટાઈમ હોય તો પાઠ્યપુસ્તકમાંથી પણ ચેપ્ટર તમે વાંચી શકો છો. 47માં છે કે પ્રાચીન ભારતમાં એક નગર તરીકે ધોળાવીરાનો અને લોથલનો પરિચય આપો. આ છે ચેપ્ટર નંબર 3નો પ્રશ્ન. 48 પ્રાચીન ભારતે ધાતુ વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. આ છે ચેપ્ટર નંબર 5નો પ્રશ્ન. 49 ટૂંક નોંધ આપો વાસ્તુશાસ્ત્ર. આ છે ચેપ્ટર નંબર 5નો પ્રશ્ન. 50મો છે કે ભારતની કૃષિ પદ્ધતિઓ સમજાવો. ચેપ્ટર નંબર 10નો પ્રશ્ન છે. 51મો ચા કોફીના પાક માટે અનુકૂળ સંજોગો જણાવી તેના ઉત્પાદન કરનાર પ્રદેશો જણાવો. આ છે ચેપ્ટર નંબર 10નો પ્રશ્ન. 52મો છે કે વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ સ્પષ્ટ કરો. આ છે ચેપ્ટર નંબર 17નો પ્રશ્ન. 53મો છે કે ભારતમાં ગરીબીના મૂળિયા શહેરો કરતાં ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ ઊંડા છે, તે માટેના જવાબદાર કારણો તમે કયા ગણો છો? તો આ મિત્રો ચેપ્ટર નંબર 17માંથી લેવામાં આવેલો છે. અને જે આપણા આઈએમપી નકશા છે જોઈ શકો છો. કાળી જમીન, કાના રાષ્ટ્રીય ઉદ્યાન, કપાસ ઉત્પન્ન કરતો એક પ્રદેશ જોઈ શકો છો. સંપૂર્ણ તમને નોંધ આપેલી છે નકશાની. અને ધોરણ 10ના આઈએમપી વિભાગ વાઇઝ આઈએમપી પ્રશ્નો પણ આપણી ચેનલ ઉપર મૂકેલા છે. જે મિત્રો તમામે તમામ પ્રશ્નો જે આપણો આઈએમપી વિડીયો છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 10 વિષય SS એટલે કે આપણું સામાજિક વિજ્ઞાન, એની અંદર પ્રથમ પરીક્ષા 2025 માટેનું અતિ મહત્વનું મોસ્ટ આઈએમપી મોડેલ પેપર. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો અને તમારા બીજા મિત્રો સુધી પણ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. મળીશું આવનાર બીજા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.